આપણી સાથે કિશન તિવારી. આપ જોઈ રહ્યા છો ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતનો ખાસ કાર્યક્રમ સમસ્યા તમારી લડત અમારી. આજે આપણે વાત કરવાના છીએ સુરત વિશે અને સુરતના એસએમસી વિશે. હમણાં હાલમાં આપણે આ વાત કરીએ તો સુરતમાં એસએમસીની એક ગંભીર બેદરકારી સામે આવી છે, જ્યાં જણાવી દઈએ કે સુરતના ઝૂંપડપટ્ટી વિસ્તારમાં રહેતા બાળકોના શિક્ષણ માટે કાર્યરત સ્વસર્જન NGOના સંચાલકો હાલ ધર્મ સંકટમાં મુકાયા છે. જ્યાં કારણ કે કતારગામ વિસ્તારોમાં ઝૂંપડપટ્ટીના બાળકોને ભણાવવા માટે જ NGOએ લોકોની મદદથી સ્ટેશનરી સહિતનો સામાન ખરીદ્યો હતો અને ત્યારે ઝૂંપડપટ્ટીના બાળકોના એફિડેવિટના આધારે આધાર કાર્ડ પણ તૈયાર કર્યા હતા અને આ તમામ વસ્તુ કતારગામમાં ડિમોલેશન સમયે એસએમસીએ જપ્ત કરી હતી, પરંતુ ત્યારબાદ કચેરી પરથી આ સામાન ગાયબ થયો હોવાનો NGOના સંચાલકોનો આક્ષેપ છે. અને બીજી તરફ આપણે વાત કરીએ તો આ બાબતે એસએમસીના અધિકારીઓ તપાસ કરાવી લેવાનું કહી અને એકબીજાને ખો આપી રહ્યા છે, ત્યારે NGOને ચિંતા એ ઉપજી છે કે જો સામાન પરત નહીં મળે તો ગરીબ વિદ્યાર્થીઓના શિક્ષણનું શું થશે? અને NGOએ જે આ એસએમસી જે જપ્ત કરવામાં આવી છે એસએમસી દ્વારા, તેના માટે માંગ કરવામાં આવી છે. આપણે વાત કરીએ તો સ્વસર્જન NGOના સંચાલક માનસી સોજિત્રાએ જણાવ્યું હતું કે અમે જે ગરીબ અને રખડતા બાળકોને અભ્યાસ આપી રહ્યા છીએ અને ત્યાં જ દબાણ હટાવવાની કામગીરી શરૂ થઈ હતી અને ત્યારે ગેરકાયદેસર દબાણ થયું હોય અને તેને દૂર કરવામાં આવે તો એ સારી બાબત છે, પરંતુ અમે જ્યાં બાળકોને ભણાવતા હતા ત્યાં અમે ઘણો સામાન આ ગરીબ વિદ્યાર્થીઓ માટે એકત્રિત કર્યો હતો અને હવે શૈક્ષણિક સત્ર શરૂ થવા જઈ રહ્યું છે ત્યારે બાળકોને not, pencil, નાના બાળકો માટેની ગેમ સહિતની અનેક સ્ટેશનરીની સામગ્રી એકત્રિત કરી હતી. ત્યારે જ્યારે દબાણ હટાવવાની કામગીરી થઈ હતી ત્યારે અમને જાણ થઈ ન હતી અને પાછળથી જ એને સ્થાનિક લોકોએ જાણ કરતા અમે ઝોન ઓફિસે પહોંચ્યા હતા, જ્યાં અમારો સામાન ત્યાં અમે જે રીતે બોક્સમાં પેક કર્યો હતો તે જ રીતે પડેલો હતો, પરંતુ કાર્યપાલક હાજર ન હોવાના કારણે મેડમને મળ્યા બાદ જ તમારો સામાન પરત આપવામાં આવશે તેવું જણાવ્યું હતું. એના પછીની આપણે વાત કરીએ તો ત્યારબાદ જ્યારે ફરીથી તેઓ ત્યાં ગયા અને મેડમને મળવા માટે, ત્યારે તેમનો સામાન જે હતો તે ઝોન ઓફિસ પરથી ગાયબ થઈ ગયો હતો અને ત્યાં નોકરી કરતા અધિકારીઓને તેમના દ્વારા સામાન વિશે પૂછવામાં આવતા તેમને યોગ્ય જવાબ ન આપ્યો હતો અને જે ગરીબ અને અનાથ જે ગરીબ બાળકોની સ્ટેશનરીનો જે સામાન ચોરી થઈ ગયો છે, પરંતુ હવે અધિકારીઓ હાથ ઊંચા કરી દીધા છે અને કોઈ પણ સ્પષ્ટતાથી જવાબ આપી રહ્યા નથી. જણાવી દઈએ કે ગરીબ રખડતા બાળકોના સામાન જેમાં સ્કૂલ બેગ સહિતની અનેક ચીજ વસ્તુઓ હતી તે હવે તેમને પરત કોણ આપશે? અને એટલું જ નહીં પરંતુ જે એફિડેવિટ કરીને આ બાળકોના આધાર કાર્ડ પણ કરાવ્યા હતા તે પણ ત્યાં જ મૂક્યા છે ને તે પણ ચોરાઈ ગયા છે. જે હાલ આ પ્રકારની એક ગંભીર આક્ષેપો લાગી રહ્યા છે. ત્યારે આપણે વાત કરીએ તો આ દબાણ ખાતાના અધિકારી સાથે સંપર્ક કરીને અને સ્ટેશનરીના સામાન અંગે પૂછપરછ કરતા તેમણે કહ્યું હતું કે એ અંગે મને કોઈ જાણ નથી અને જો સામાન ખુલ્લામાં પડ્યો હોય તો વરસાદના કારણે ખરાબ ન થઈ જાય તેના માટે ઝોન ઓફિસ પર ખસેડી દીધા હોય છે. હાલ આ સમાચાર પર વધુ વિગતવાર વાત કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે અમારા સંવાદદાતા સુરતથી સુનિલ પ્રજાપતિ, સમાજસેવી ધર્મેશભાઈ ગામી. જી ધર્મેશભાઈ, આપનું સ્વાગત છે અમારી સાથે આજની ચર્ચામાં. સુનિલભાઈ, આપનું પણ સ્વાગત છે આજની અમારી આ ચર્ચામાં. જી, આ પ્રકારે સુનિલભાઈ, હું આપને પૂછવા માંગીશ, આ જે ઘટના બની છે તે ઘટનાનું હમણાં હાલમાં માહિતી શું છે?
જી કિશન, તમે ચોક્કસથી જણાવજો, કતારગામ જે સુરત મહાનગરપાલિકા છે તેના જે કતારગામ ઝોન આવે છે તે વિસ્તારની આ ઘટના છે. ત્યાં વિસ્તારમાં આ એક જે એસએમસી સુરત મહાનગરપાલિકાની કતારગામની ટીમ છે તે દબાણ દૂર કરવા ગઈ હતી. દબાણ દૂર કરવામાં જે એક કોમન સીઓપી પ્લોટ છે, જ્યાં મજદૂર વર્ગ લોકો ઝૂંપડા બાંધીને રહેતા હતા તેવી એક સોસાયટી, ત્યાંના ઝૂંપડા તોડવા માટે ગઈ હતી. પણ કહેવાય છે કે અહીં ઝૂંપડા તોડવા માટે પહોંચેલી ટીમ કોઈ જાતની કોઈને નોટિસ કે જાણકારી ના કરી હતી અને ત્યાં તોડવા ગઈ હતી. તે આ જે ઝૂંપડપટ્ટીઓ વિસ્તાર છે તે વિસ્તારમાં એક સંસ્થા છે NGO, જેના દ્વારા બાળકોને, જે નિઃસહાય બાળકો છે તેમાં મજદૂર વર્ગના બાળકો છે તેમને ભણાવવાનું અને સ્કૂલોમાં એડમિશન અપાવવાનું કામકાજ કરતી હોય છે. 5થી વધુ જગ્યામાં આવી રીતે એ સ્કૂલ ચલાવે છે, પોતે આ લોકો બાળકોને શિક્ષા આપી રહ્યા છે. તે સમયે આજે ઝૂંપડપટ્ટીનું દબાણ માટે તોડવા ગઈ છે, ત્યાં આ બાળકો માટે 1 લાખથી વધુ કિંમતની સ્ટેશનરીની છે. હાલ સ્કૂલ શરૂ થવાની છે, તે સમયે સ્કૂલમાં એડમિશનથી લઈને છોકરાઓ માટે ચોપડા, બેગ, પેન્સિલ, રબર અને ભણવાની પુસ્તકો, નોટબુક એવી વસ્તુઓ 1 લાખથી વધુ કિંમતની જેમ જાણવા મળ્યું છે તે વસ્તુઓ એ ઝૂંપડપટ્ટીમાં એ લોકોને વિતરણ કરવાની તે ઝૂંપડપટ્ટીના વિસ્તારના બાળકો માટે લાવવામાં આવે છે. ત્યાં NGOના કાર્યકર્તા દ્વારા ત્યાં જ મૂકી દેવામાં આવી હતી કે આપણે બીજા દિવસે અહીંયા આવીને અહીંના બાળકોને વિતરણ કરશું. પણ તે સમયે આ દબાણ ખાતાની ટીમ ત્યાં પહોંચી હતી ને ત્યાં ઝૂંપડા અને દરેક વસ્તુ હટાવી. ત્યારે જે પણ કચરો, જે પણ માલ સામાન તેમને મળ્યો તે એસએમસીએ પોતાના તાબામાં લઈ લીધો હતો. અને તાબામાં લીધા પછી એમને ખબર પડી કે જ્યારે આ NGOના જે કર્મચારીઓ છે, જે NGO ચલાવનાર સંચાલકો માનસીબેન, મીનાક્ષીબેન, એમને ખબર પડી ને એ લોકો ત્યાં દોડતા થયા હતા. ત્યારે મુખ્ય અધિકારી તેમને ના મળતા તેમને સામાન લેવા દેવામાં ના આવ્યો હતો. અને જ્યારે એ લોકો સોમવારે પાછા એ લોકો ત્યાં પહોંચ્યા હતા ત્યારે એમનો સામાન ના મળતા એ લોકો સામાન ચોરાઈ ગઈ તેવી વાતો થઈ હતી. અને મીડિયામાં પણ આ વાત હતી કે જે સુરત મહાનગરપાલિકા સામાન ઉચકી ગયો તે ચોરાઈ ગયો. હવે આગળ તપાસ શું છે તો NGOના જે અધિકારીઓ છે, જે NGOના કાર્યકર્તા છે તે લોકો પોલીસ સ્ટેશન સુધી જવાની વાતો કરી રહ્યા છે કે અમારો સામાન અમને પરત કરો, કેમ કે લોકોના પૈસે 100 ખર્ચે એ લોકો આ બધી વસ્તુ વિતરણ કરતા હતા અને આજે અચાનક એ આ 100થી વધુ બાળકોનું ભવિષ્ય છે જેને ભણાવવા માટેનું એ લોકોનું લક્ષ્ય હતું તે ઓચિંતું રોકાઈ ગયું. સુરત મહાનગરપાલિકાની માનવતા મરી પામી હોય એવું નજરે પડી રહ્યું છે.
જી ધર્મેશજી, હવે હું આપણી પાસે આવીશ. આપણે હાલમાં જે વાત કરીએ, આજે સમગ્ર ઘટના બની છે તે ઘટનાને આપ કઈ રીતે જુઓ છો?
નહીં, આ ઘટના ગંભીર કહેવાય. મહાનગરપાલિકા જ્યાં પણ ગેરકાયદેસર બાંધકામ હોય છે અથવા તો કોઈ ગેરકાયદેસર ઝુંપડપટ્ટી હોય છે તો એને તોડવા માટે નોટિસ આપવી પડતી હોય છે. પરંતુ ક્યાંક ને ક્યાંક હમણાં ઘણું એવું સુરત જોવા મળે છે કે તંત્ર અચાનક આવી જાય છે અને તોડી પણ પાડે છે. એવી ઘણીવાર જોયું છે આપણે, કેમ કે એક હતું શાસન છે, અહીંયા કોઈ બોલવા વાળું છે નહીં. એટલે આ ખૂબ ગંભીર બાબત છે. આમ પણ સરકાર સર્વ શિક્ષા અભિયાન અંતર્ગત કોઈ પણ બાળક ભણવા વગર રહી ન જાય એ બાબતનું અભિયાન ચલાવે જ છે અને કરોડો રૂપિયા સરકાર વાપરે છે. હું તો આ જે સ્વસર્જન જે NGO છે એને હું ચોક્કસ અભિનંદન આપીશ કે એ આવા રોડ પર જે મજબૂર જે કઈ મજદૂરી કરતા હોય એવા પરિવારોના બાળકો હોય અથવા તો અન્ય ઝૂંપડપટ્ટીમાં રહેતા હોય એવા બાળકોને પ્રાથમિક એક શિક્ષણનું ભાન કરાવડાવે છે અને એમ એ આમ તો ભણવા જતા નથી હોતા, પરંતુ આવા NGO જયારે આગળ આવતા હોય અને આવા બાળકોની અંદર કોઈ સંસ્કારનું સિંચન કરતા હોય તો એ ખૂબ સરાહનીય બાબત છે. ત્યારે ક્યાંક ને ક્યાંક મહાનગરપાલિકા સુરતે માનવતા નેવે મૂકી હોય એવું કાર્ય કર્યું છે એવું ચોક્કસ જણાવીશ. જે રીતના ઝૂંપડપટ્ટી તોડવી હોય તો એની નોટિસ હોય અથવા તો ખબર હોય કે આપણે આ ઝૂંપડપટ્ટીને તોડવાની છે તો અમુક ત્યાંના જે આગેવાન હોય એમની સાથે ચર્ચા કરવી જોઈએ, એમની કોઈ કિંમતી સામાન હોય એ લેવા માટેની બાબતે ટકોર કરવો જોઈએ કે જે કોઈ સામાન હોય એ લઈ જાય. જ્યાં સુધી મને ખ્યાલ છે ત્યાં સુધી આજે એકદમ આર્થિક રીતે નબળા પરિવારના વ્યક્તિઓ ત્યાં રહેતા હતા, રોજીરોટી પણ ત્યાં રોજીરોટી મેળવવા માટે શહેરમાં જતા હતા અને નાના નાના ઝૂંપડા કે તાલપત્રી રાખીને એ લોકો રહેતા હતા. એમના બાળકોનું ભવિષ્ય અંધારપટ આ મહાનગરપાલિકાએ કરી નાખ્યું છે. બીજી વખત કે સૌથી મોટી બેદરકારી એ છે કે જ્યારે પણ એ સામાન એક NGO વાળાનું કોઈ ત્યાં રૂમ કે ઝૂંપડામાં હતું તો એ NGO નો સંપર્ક કરવો જોઈએ અને એ જે પુસ્તકો છે, જે ચોપડીઓ છે, પેન્સિલ છે, એ સામાન એમને ત્યાં ને ત્યાં આપી દેવો જોઈએ, એના પર બુલડોઝર ના ફેરવવું જોઈએ. પરંતુ એ લોકોએ બુલડોઝર ફેરવ્યું છે, એ બધું જ સામાન ભરી અને કતારગામ ઝોનની અંદર રાખ્યો છે. ત્યારબાદ ઝોનમાં NGO ના વ્યક્તિઓ જાય છે તો તેમને કહેવામાં આવે છે કે તમારું સામાન તમને પરત હમણાં નહીં મળે, મોટા કોઈ મેડમ આવે ત્યારે તમને આપવામાં આવશે. પરંતુ એ મેડમ આવે કે ના આવે એના પછી 2 દિવસ પછી પાછા એ NGO વાળા ત્યાં જાય છે અને સામાન ગાયબ હોય એવી એમને ખબર પડે છે. તો આ તો ખૂબ ગંભીર બેદરકારી છે. મહાનગરપાલિકાના દબાણ ખાતાના વિભાગના જે કોઈ લાગતા વળગતા વ્યક્તિઓ છે એમના ઉપર ચોક્કસ ફરિયાદ આ NGO એ કરવી જોઈએ અને એમાં જ્યાં પણ મારો સપોર્ટ જોશે તો હું ચોક્કસ આપીશ. કેમ કે આ ઘણીવાર આપણે જોયું છે કે આવા જ્યાં પણ માલ રાખવાના એમના જે ઝોનો છે એમાંથી ઘણીવાર લારીઓ હોય, આ હોય તે પણ ચોરી થઈ જતી હોય એવા આક્ષેપો ભૂતકાળમાં લાગ્યા છે. એટલે ક્યાંક ને ક્યાંક મને એવી શંકા છે કે ત્યાંના મળતિયાઓએ કોઈકે આ ચોપડાઓ ચોરી લીધા છે અને આ ચોરી લીધા છે તો એ ગંભીર બેદરકારી છે. ત્યાં સીસીટીવી કેમેરા લાગેલા છે, ત્યારબાદ ત્યાં કોઈ સામાન નથી, તો જે તે સમયે સામાન હોય છે અને એના પછી આ સામાન જે કચરાનો ઢગલો છે ત્યાં હોતો નથી, તો ક્યાંક ને ક્યાંક મને એવી શંકા છે કે આ ક્યાંક ને ક્યાંક ચોરી થયું છે અને બેદરકારી છે. આ ઝોનના જે કંઈ લાગતા વળગતા કર્મચારીઓ છે એમના ઉપર કાયદેસર ફરિયાદ કરવી જોઈએ.
જી, જે હિસાબે આપણે ધર્મેશભાઈ વાત કરીએ હમણાં હાલમાં તો ન્યૂ એજ્યુકેશન હમણાં હાલમાં હવે ન્યૂ એડમિશન્સ ચાલુ થવાનો છે, થોડા દિવસમાં સ્કૂલો બધી ચાલુ થશે અને ન્યૂ એડમિશન થશે, અને આવા સમયમાં જો શિક્ષણ જગત માટે આ જો આવા આ પ્રકારના જે સમાચાર આવે તે કેટલું દુઃખદ છે, કેમ કે જે ગરીબ બાળકો છે, જે લોકો માટે કોઈ નથી ને આ અમુક જે આપણે જોતા છીએ કે સુરતમાં ઘણી બધી એવી જે સંસ્થાઓ છે, NGO છે, તે લોકો ગરીબ બાળકો માટે કંઈક ને કંઈક પ્રયત્નો કરતા હોય છે કે બધા બાળકો ભણી શકે, અને તેવા ટાઈમ પર આ પ્રકારનું જ્યારે પ્રકરણ સામે આવે છે ત્યારે આ કેટલું દુઃખદ છે.
બિલકુલ ખૂબ દુઃખદ બાબત કહેવાય. મહાનગરપાલિકાનું 800 કે 1000 કરોડ રૂપિયાનું બજેટ છે શિક્ષણનું, એમની સમિતિ ચાલે છે આખી. આવા બાળકોને ભણાવવા માટે સરકાર જો કરોડો રૂપિયા વાપરતી હોય અને આ જ જે સંસ્થા છે મહાનગરપાલિકાના એના કર્મચારીઓ જો આવી રીતના ઉદ્ધત વર્તન કરતા હોય તો આ બિલકુલ ગંભીર બાબત છે. માનનીય SMC કમિશનરે આ બાબતની નોંધ લેવી જોઈએ કે આ જે કંઈ થયું છે અને એમાં ખાસ કરીને જે પુસ્તકો અને એ સામાન ચોરાઈ ગયું છે તો આ તો વધારે પડતી બેદરકારી કહેવાય. કેમ કે NGO એ માત્ર ને માત્ર સેવાના ભાવથી કામ કરતા હોય છે, એ ક્યાંથી પૈસા લાવતા હોય, કેવી રીતના એમનું બજેટ હોતું હોય અને એમાં 1 લાખ રૂપિયા જેવી માતબર વસ્તુની જો ચોરી થઈ જતી હોય ઝોનમાંથી તો આ તો ખૂબ ગંભીર ઘટના કહેવાય. એટલે હું ચોક્કસ એવું કહું છું કે આમના ઉપર ફરિયાદ થવી જ જોઈએ. આમ પણ આ મહાનગરપાલિકાની અંદર હમણાં વિરોધ પક્ષ જેવું કશું છે નહીં, કોઈનું સાંભળતા નથી. કોઈ સોપારી પણ આપી હોય ખાલી કરવા માટે તો પણ મળતિયા કરી અને ખાલી કરાવી દેતા હોય છે અધિકારીઓ. એવું પણ આપણે ઘણી વાર જોયું છે. કેટલી બધી જગ્યાઓ પર ગેરકાયદેસર કામકાજ ચાલે છે, ગેરકાયદેસર બિલ્ડિંગો બની જાય છે, કોઈ પરમિશન નથી હોતી તો પણ એ લાલિયાવાડી ચલાવે છે. પરંતુ આ ગરીબ માણસો પોતાનું રોજી રોટી રડી અને એમનું જીવન તો ગુજારતા હોય તો ચોક્કસ હું માનું છું કે એમને સમય આપવો જોઈએ, એમને નોટિસ આપવી જોઈએ અને એમને સારી રીતે જીવન મળે એના માટેના પ્રયત્ન કરી અને પછી એમને ખસેડે અથવા તો એમને કંઈક યોગ્ય જગ્યા પર વૈકલ્પિક એવી વ્યવસ્થા આપી દે. કેમ કે હમણાં ચોમાસું છે, ચોમાસું ઉપર આવવાનું છે, તો આ બાળકોની જિંદગી શું? આ તો પાછા આવારા તત્વો, લુખા તત્વો, ટપોરી તત્વો બને એવી જ પરિસ્થિતિમાં આ મહાનગરપાલિકા આ પરિવારોને છોડી મૂક્યા એવી જ વાત છે. એટલે આ ખૂબ ગંભીર બેદરકારી છે. માનવતા હોવી જોઈએ. આપણે આમ પણ સરકાર જ્યારે કોઈ પણ ચલાવતા હોય કે મહાનગરપાલિકામાં ચૂંટાયેલા જે પણ વ્યક્તિઓ છે એ તમામે લોક સેવા માટે ચૂંટાયેલા છે, ના કે આવા કોઈ એવા જે પૈસાવાળા લોકો હોય એમનું કાર્ય કરવા માટે. એ ક્યાંક હતા, ગેરકાયદેસર હતું તો આટલા દિવસ ક્યાં ગયા હતા ભાઈ? એમને નોટિસ આપવામાં તમને વાંધો શું છે? અને આપે તો નોટિસ સરકારની સામે તો કોણ ટકે? એ તમામ લોકો પોતાની સ્વૈચ્છિક ખાલી કરીને પણ જઈ શકતા હોય, પરંતુ એમનું તમામ સામાન, એમને તમામ સામાન વેર વિખેર કરીને બુલડોઝરની અંદર જે રીતના ભર્યું છે, એમની સાયકલો છે, એ સાયકલોથી એ લોકો શહેરની અંદર રોજીરોટી મેળવવા માટે પણ જતા હતા, એ સાયકલો પણ ક્યાંક ને ક્યાંક જમા લઈ લીધી છે. એટલે જે કંઈ સામાન છે એ તરત એમને પાછું આપી દેવું જોઈએ. નો ડાઉટ કોઈ એવી જગ્યા ગેરકાયદેસર હશે તો ત્યાં એમને ભલે ન રહેવા દે, પરંતુ આવી રીતના એકદમ ધાડ પાડવી અને એમને તોડી નાખવું અને બધું લઈ જવું, એ હું માનું છું કે આ અમાનવીય કાર્ય છે. આવું કાર્ય મહાનગરપાલિકાની પાંખે ન કરવું જોઈએ.
જી સુનિલ, હું આપની પાસે આવીશ. હમણાં હાલમાં જે પ્રકારે આ ઘટના બની છે એના પછી હમણાં હાલમાં SMC દ્વારા શું કાર્યવાહી કરવામાં આવી રહી છે અને SMC દ્વારા શું કહેવામાં આવી રહ્યું છે? હાલ હવે આ સમાચાર પર વધુ વાત કરવા માટે અમારી સાથે માનસીબેન જોડાઈ ગયા છે, NGOના જે સંચાલક છે. માનસીબેન, આપનું સ્વાગત છે અમારી સાથે આજની આ ચર્ચામાં. હાલમાં જે આપણે વાત કરીએ તો જે પ્રકારે આ જે ઘટના બની છે, આ સમગ્ર ઘટના તમારા NGO through જે લોકોને ભણાવવાનું, જે ગરીબ બાળકો છે તે લોકોને ભણાવવાનું જે આ કામ થઈ રહ્યું છે અને આ પ્રકારે જે આપે આક્ષેપ લગાવ્યું છે, શું છે આખી સમગ્ર ઘટના શું છે?
હવે અમારું સુરતમાં સ્વસર્જન ફાઉન્ડેશન ચાલે છે, જે પર્ટિક્યુલર એવા કિડ્સ અને અમે લોકો રેસ્ક્યુ કરીએ છીએ જે રોડ ઉપર રહે છે, કે જેમને સ્કૂલ ક્યારે એ લોકોએ જોઈ જ નથી, તો ગરીબ બચ્ચાઓ છે, તો એવા બધા બચ્ચાઓને અમે લોકો રેસ્ક્યુ કરીને અને અમે લોકો ફ્રીમાં એજ્યુકેશન પ્રોવાઈડ કરીએ છીએ. તો એ લોકોનું કપડાં, પછી ખાવાનું, પછી એજ્યુકેશન, એ બધું જ અમે લોકો જોતા હોઈએ છીએ. અને સ્પેશિયલી અમારું એ છે કે ચાઇલ્ડ ડેવલપમેન્ટ અને યુથ ડેવલપમેન્ટ. યુથને સ્પેશિયલી અમે લોકો સાથે લઈને ચાલીએ છીએ કે મારી એજના જેટલા બી છે તો એ બધા આવનારી પેઢીને અમે લોકો સિક્યોર કરી રહ્યા છીએ. હવે એ આ વસ્તુ હવે એમાંથી અહીંયા કતારગામ જે એરિયા છે, અમારી કુલ 5 પાઠશાળા ચાલે છે, એમાંથી કતારગામ એરિયામાં જે પાઠશાળા ચાલી રહી છે ત્યાં અમે લોકો એ બધા કિડ્સને સ્કૂલમાં એડમિશન કરાવી દીધું છે 1 યર પહેલાં. તો હવે એ બધા કિડ્સનું હવે વેકેશન ખુલશે અને એ લોકોનો અમે જે સામાન લઈ આવ્યા હતા એજ્યુકેશનનો, કે સ્કૂલ ખુલશે એટલે બધો સામાન જોઈશે આપણને, તો એ બધો સામાન અમે લઈ આવીને એ લોકોના ઝૂંપડામાં જ મૂકેલો હતો. અને મોસ્ટલી અમારો સામાન ત્યાં જ રહે છે, because અમે ત્યાંથી ભણાવીએ છીએ અને રોજ અમને લાવવા લઈ જવાનો પ્રોબ્લેમ થતી હોય, તો ત્યાં સામાન મૂક્યો હતો. અને 9 તારીખે છે ને આ લોકોએ ત્યાં મતલબ દબાણ ખાતાનું હતું કંઈ, તો એ લોકોએ ડિમોલિશન કર્યું, ઝૂંપડાને બધું પાડી દીધું હતું. તો એમાં અમે લોકો કંઈ ના બોલી શકીએ કે ચલો એ લોકોનું દબાણ હતું તો એ લોકોએ કર્યું છે ને એ લોકો અનલીગલી ત્યાં રહેતા હોય એટલે એ લોકો આ કરવાના છે. પણ એ લોકોનો જે સામાન હતો એની સાથે એ અમારો એજ્યુકેશનનો જે એ લોકોનો ફાઉન્ડેશનનો સામાન હતો એ બધો અમારો સામાન એ લોકો ત્યાં કતારગામ ઝોન પર લઈ ગયા હતા. હવે જ્યારે હું ત્યાં ગઈ, જ્યારે મને ખબર પડી અને હું ત્યાં ગઈ, તો એ લોકોનું એવું કહેવું હતું કે અહીંયા જે મેડમ છે એ રજા પર છે, તો તમે સોમવારે આવજો. અને ત્યારે એવું હતું કે વરસાદ આવતો હતો, એટલે મેં એવું કીધું કે આ જે સામાન છે એ મને એક અહીંયાથી કાઢીને એક સેફ જગ્યા પર મૂકી દેવા દો કે જેથી આ એજ્યુકેશનનો સામાન ખરાબ ના થાય, કેમ કે એ બહુ બધો સામાન હતો. અમે અત્યારે 550થી 500 છોકરાઓને અમે લોકો એજ્યુકેટ કરી રહ્યા છીએ ફ્રીમાં, તો એ બધા કિડ્સનો સામાન અમે લોકોએ લીધો હતો. અને સ્પેશિયલી અમે યંગ યુથ જે અમે લોકો અર્ન કરીએ છીએ એમાંથી અમુક અમુક પર્સન્ટેજ અમે લોકો કોન્ટ્રીબ્યુટ કરીને એ બધો સામાન અમે લોકો ખરીદતા હોઈએ છીએ. અને સમટાઈમ્સ પબ્લિક બી અમને હેલ્પ કરતી હોય કે તમે લોકો આ કામ કરો છો તો અમે લોકો એજ્યુકેશનનું કંઈ બી અમે લોકો ડોનેટ કરીએ કે આવી રીતે. હવે એ સામાન શનિવારે અમને અડવા નહીં દીધો. ત્યાંના જે કર્મચારી હતા એ લોકો એવું કીધું કે મેમ આવે પછી અમે તમને અડવા દઈશું, ત્યાં સુધી અમે અડવા નહીં દઈ શકીએ તમને એમ, અને હલાવવા બી ના દઈ શકીએ. તો અમે લોકોએ કીધું કે વાંધો નહીં. તો સોમવારે અમે લોકો જ્યારે ગયા તો એ લોકો એમ કીધું કે તમારો સામાન તમે ગોતી લો અને વીણી લો. એ લેવા ગયા ને તો ખાલી 7થી 8 બેગ જ મળ્યા.
બાકી અમને કોઈ વસ્તુ નહીં મળી. અમારા બે મોટા બલ્કમાં અમે લોકોએ ખાકી બોક્સ હતા, જેમાં બુક્સના મતલબ બંચ હતા, એક સાથે 12 12 બુકના બંચ હતા, એવા બે મોટા બોક્સ હતા. તો એ પછી બે કોથળા ભરીને સ્ટેશનરી હતી, એ લોકોની ગેમ્સ હતી, પછી અમે જો ભણાવવાનો સામાન છે, બ્લેકબોર્ડ ને એવું બધું, એ બધું જ હતું. તો એમાંથી અમને કઈ વસ્તુ મળી જ નથી બિલકુલ બી. અને સોમવારે પાછી હું કમ્પ્લેન કરવા ગઈ કે અમને આ સામાન અમારો અહીંયા શનિવારે હતો, સોમવારે નથી, તો એ સામાન ક્યાં ગયો એમ. તો એ લોકોને એવું કહેવું હતું કે એ લોકો ચોરી ગયા છે. પણ એ લોકો કઈ રીતે ચોરી જાય? જેના ઝૂંપડામાં અમે 2 વર્ષથી આ સામાન મૂકીએ છીએ, તો ત્યાંથી નથી ચોરાયો ક્યારેય. તો કતારગામ ઝોનની અંદર હતી, તો હવે ઝોનવાળાની એ જવાબદારી છે કે એ લોકો સામાન લઈ જાય ને તો એ લોકોને સાચવવો પડે.
તો હમણાં માનસીબેન, આપે જ્યારે આપ ગયા એ લોકોને પૂછવા માટે, તો અત્યારે એસએમસીના અધિકારીઓ દ્વારા શું જવાબ આપવામાં આવી રહ્યું છે આપને?
તો એ લોકો બસ કઈ નહીં, તમે આને જઈને મળો, તમે આને જઈને મળો, કઈ કોઈ આન્સર આપતું નથી. યા તો એમ કે તમે કાલે આવજો, અત્યારે ટાઈમ પતી ગયો છે મળવાનો, આવી રીતે આવા બધા આન્સર આપે છે. અને પ્લસ ત્યાંના જે કર્મચારી છે ને, હવે અંદર કોઈ નહીં હોય, ત્યાં જે કામિની મેમ દોશી કરીને છે, કામિની દોશી કરીને જે સંભાળે છે, તો અમે લોકો એમને મળવા ગયા હતા. તો અમે લોકો 3 દિવસ ગયા કન્ટિન્યુ, અને 3 દિવસ એ લોકો અમને કઈ આન્સર નહોતા આપતા. અમને બહાર વેઇટ કરાવે, કલાક બેસાડે, 2 કલાક બેસાડે કે અંદર મિટિંગ ચાલી રહી છે, પછી તમે વેઇટ કરો, વેઇટ કરો. પછી ત્રીજા દિવસે જ્યારે મને ખબર હતી કે અંદર કોઈ મિટિંગ ચાલી નહોતી રહી, એ મેમ એકલા જ હતા. પણ મેં જ્યારે છે ને ત્યાં જે માણસ ઊભા હતા ને, જે સાઈડમાં ઊભા હતા, એમને મેં કીધું કે મને મેમને મળવું છે, મારે થોડું અર્જન્ટ છે, તો મને મળવા દો એમ. તો એ લોકો એમ કીધું હતું કે નહીં, તમને કહીએ ને ત્યારે, તમે અત્યારે બેસો. ને પછી છેલ્લે 1 કલાક જતો રહ્યો ને એટલે મેં ખાલી ડોરનું, અમારા ટીમમાંથી એકે ડોરનો ખાલી લોક પકડ્યો, તો ત્યાંના જે કર્મચારી હતા ને એ મારી સાથે ગમે તેમ વાત કરવા લાગ્યા. ગમે તેમ એટલે કે એક પ્રજાના માલિક હોય ને કે ગમે તેમ વાત કરતા હોય, તો એવી રીતે મારી સાથે વાત કરવા લાગ્યા હતા કે તમારી આ કોઈ આવી તમારી, તમે કેમ આવી રીતે ડોર પકડ્યું, આમ કર્યું, તેમ કર્યું, ગમે તેમ રાડો નાખતા હતા મારી પર. હવે ડોર ઉપર એવું તો લખ્યું નહોતું કે તમે રજા વગર અંદર નહીં જઈ શકો, અને એ બેઠા છે તો એ પ્રજાના હિત માટે જ બેઠેલા છે. કોઈ બી ક્વેશ્ચન હશે તો પ્રજા એની પાસે જ જવાની છે કહેવા માટે, કઈ પ્રોબ્લેમ થશે તો. જ્યાં એ જે મેઇન હતા એમને, તો એને તમે નથી મળવા દેતા. અને પ્લસ એ લોકો એમ કે કે આને મળવા જાઓ, એને મળવા જાય ને એટલે એમ કે કે અમારી પાસે નહીં, તમે આને મળવા જાઓ. તો આવું જ ચાલી રહ્યું છે. અને પ્લસ છેલ્લે એ લોકો જે ત્યાં રહેતા હતા, જેમના મમ્મી પપ્પા હતા, જેમના કિડ્સને અમે એજ્યુકેશન આપીએ છીએ, તો એમના મમ્મી પપ્પા જ્યારે મળવા ગયા ને તો એ લોકોને બી પેલા મેમે એવું કહી દીધું કે આ લોકોને છે ને અંદર નહીં આવવા દેતા, તમે આ લોકોને કાઢી મૂકો એમ, અને આ લોકોને મને મળવા નહીં દેતા, આવી રીતે કહી દીધું.
જી.
તો આવું તો એ લોકોને ના કહેવું જોઈએ ને. હવે એ બેઠા છે તો એ પ્રજા માટે જ બેઠેલા છે, કઈ પ્રોબ્લેમ હશે તો પ્રજા એની પાસે જ જવાની છે ને, કે આપણી પાસે તો આવવાની નથી. તો એ લોકોને એટલીસ્ટ આન્સર આપવો તો પડે ને.
બિલકુલ.
જે બી હોય તે.
જી, આપણે આ વાત કરીએ ધર્મેશભાઈ, હું આપની પાસે આવીશ. જે હિસાબે માનસીબેને જે જણાવ્યું કે આ પ્રકારે એ લોકો જે વર્તન કરી રહ્યા છે, એમાં આપ શું કહેવા માંગશો કે આ તો એક એસએમસીની એક ગંભીર બેદરકારી સામે આવે છે? કેમ કે આ જે બેદરકારી છે, જ્યારે શિક્ષણની વાત થાય છે, એક બાજુ આપણા દેશમાં, આપણા રાજ્યમાં બધી જગ્યાએ એજ્યુકેશનને લઈને હમણાં હાલમાં વાત કરવામાં આવે છે કે જે બી છોકરાઓ છે તે લોકોને ભણાવો, છોકરા છોકરી બધા ભણાવવા જોઈએ ખાસ કરીને. અને આપણા સુરતની વાત કરીએ તો સુરતમાં એસએમસી દ્વારા આ પ્રકારનું જે કૃત્ય છે તેમાં આપ શું કહેવા માંગશો?
બિલકુલ, માનસીજીની વાત સાંભળી અને ખરેખર દુઃખ થાય છે કે જે વર્તન એમની સાથે જે અધિકારીઓએ કર્યું છે, જે મેડમ કામિની દોશી છે, એક સારી અધિકારી છે અને જે જો આવું વર્તન કરતી હોય તો એ બિલકુલ યોગ્ય નથી. એમણે સમજવું જોઈએ કે તમે પૈસા પબ્લિકના જ્યારે ટેક્સ ભરે છે ત્યારે તમે પગાર મેળવો છો, તમે નોકર છો, તમે રાજા નથી. એટલે રાજા જેવું વર્તન બિલકુલ ના કરવું જોઈએ. અને હું બેનને કહું છું કે બેન, આપ ચિંતા ના કરો, આપ પોલીસની અંદર ફરિયાદ કરો. તમારી સાથે જે કંઈ તોડવા માટે જે તે સમયે આવેલા લોકો અંદર દેખાઈ રહ્યા છે એ મહાનગરપાલિકાના સુરક્ષાના કર્મચારીઓ છે, એ પોલીસ નથી. એટલે પોલીસની અંદર જે એરિયાની પોલીસ તમને લાગતી હોય એ પોલીસ સ્ટેશનમાં તમે આ જે કંઈ અધિકારી છે, જેમની જવાબદારી છે, જે એ ડેપો સંભાળે છે, એ ડેપોના જે કર્મચારીઓ છે એમના વિરુદ્ધ તમે ફરિયાદ કરો કે અમારું સામાન આ ચોરી ગયા છે. એટલે પોલીસે ફરિયાદ લેવી પડશે, પોલીસ જાંચ કરશે તો ચોક્કસ એમાં કંઈ પણ બેદરકારી કરેલી છે તો એમના પર કાનૂની પગલાં લેવાય. સામાન્ય માણસ પર કાનૂનના પગલાં લેવાતા હોય તો સરકારી તંત્રનો કોઈ પણ વ્યક્તિ હોય એના પર પણ આપણે કાનૂની પગલાં લઈ શકાય.
જી
એટલે આપ ચિંતા ના કરો, જે તે પોલીસ સ્ટેશનની અંદર આપ જાઓ અને એમના વિરુદ્ધ ફરિયાદ કરો.
બિલકુલ, કારણ જી બિલકુલ, કેમ કે કારણ કે જે આપણો જે નિયમ છે તે બધા માટે એક સમાન છે. સુનિલભાઈ, હું લાસ્ટ સવાલ આપને પૂછવા માંગીશ કે હમણાં હાલમાં એસએમસીના જે કર્મચારીઓ છે તે લોકો દ્વારા હમણાં શું અભિપ્રાય આપવામાં આવી રહ્યો છે? ને કેમ કે આજે આખી સમગ્ર મેટર છે, જે સમગ્ર ઘટના છે, સુરતમાં એજ્યુકેશનને લઈને આપણે વાત કરીએ તો એજ્યુકેશનમાં બી ઘણી બધી જગ્યાએ આ ટાઈપના જે બી હમણાં હાલમાં નવા ખુલાસાઓ થયા છે, તો તેમાં હમણાં હાલમાં એસએમસી કર્મચારીઓના શું મંતવ્ય સામે આવી રહ્યા છે? જી સુનિલ, હું આપને પૂછવા માંગીશ હમણાં હાલમાં જ કે જે આ સમગ્ર ઘટના થઈ છે તે સમગ્ર ઘટનામાં હમણાં હાલમાં એસએમસી જે અધિકારીઓ છે તે લોકોનું શું મંતવ્ય સામે આવી રહ્યું છે?
સુરત મહાનગરપાલિકાની જે આ કામગીરી કરવામાં આવી હતી દબાણ, કિશન, તમને ખાસ જણાવી દઉં, આમાં જે આ કામગીરીના અંદર ખાસ કરીને ગુજરાત સરકાર, ગુજરાતના સુરતમાં આ ઘટના બની છે, જ્યાં ગુજરાત સરકાર શિક્ષાના વધુ શિક્ષિત થાય લોકો, દરેક બાળકને શિક્ષા મળી રહે તેના માટે નવા નવા નિયમો, કાયદાઓ કાઢતી રહી છે, નવી નવી યોજનાઓ કાઢી રહી છે. ત્યારે દેશના પ્રધાનમંત્રી શિક્ષા પ્રત્યે જોર દઈ રહ્યા છે, ત્યારે એમના જ રાજ્ય ગુજરાતના અંદર સુરતમાં શિક્ષણ માં ગરીબ બાળકો, જે મજદૂર બાળકો જેનું શિક્ષણ આપતા NGO દ્વારા જે સામાન તે સામાન તેમની પોતાની જગ્યાએ તેમના યુનિટમાંથી ગાયબ થઈ જાય, બહુ મોટી વાત છે કિશન. આ તો સુરત મહાનગરપાલિકાના કર્મચારી આ વખતે મુદ્દે કોઈ વાત નથી કરી રહ્યા. તેમનું કહેવું છે કે આ સામાન એ લોકો લઈ ગયા ઝૂંપડા, અને જેમ NGOના જે સંચાલક છે બેન, તેમણે જણાવ્યું કે જે તો વર્ષોથી એનો ત્યાં સામાન પડી છે, ઝૂંપડાવાળા ક્યારેક ક્યારેક લઈ ચોરી નથી કરી, તો આજે શું લઈ જવા? જે SMCની જગ્યા છે, જે એમનું કમ્પાઉન્ડ છે, જેમની પ્રોપર્ટીમાંથી વસ્તુ ચોરાઈ જાય કે ગુમ થઈ જાય તેની પૂરી જવાબદારી સુરત મહાનગરપાલિકાની છે, કતારગામ ઝોનની છે અને એમણે લેવી જોઈએ.
જી
હાલ એ લોકો આના પર કોઈ જવાબ નથી આપી રહ્યા, લેકિન પોલીસ જે રીતે NGOની જે બેન છે અને આપણા જે સમાજસેવક આપણા ગામી સાહેબ જેણે જણાવ્યું, પોલીસ ફરિયાદ થવી જોઈએ અને તપાસ થવી જોઈએ કે આ ત્યાં CCTV હશે કે આ જે પુસ્તકો છે, જે બાળકોના બેગ છે, નોટબુક છે, કટલરી છે, આ વસ્તુ.
બિલકુલ, કારણ કે જે આપણે વાત કરીએ એજ્યુકેશનની, જી, જે હિસાબે આપણે વાત કરીએ એજ્યુકેશનની તો એ તો ખાસ કરીને અને જે આપણા સુરતમાં ઘણીવાર આપણે જોયું છે કે જે NGO છે, જે અમુક સંસ્થાઓ છે, તે લોકો ગરીબ અને જે બાળકો છે તે લોકોના અભ્યાસ માટે, તે લોકોના ભણવા માટે ક્યારેક અવનવી એ લોકો કંઈક ને કંઈક કામગીરી કરતા હોય છે. અને ત્યારે આ પ્રકારે જ્યારે SMCને સપોર્ટ કરવું જોઈએ એની જગ્યાએ આ પ્રકારની જ્યારે ગંભીર એક બેદરકારી સામે આવી છે ત્યારે ક્યાંક ને ક્યાંક સુરતના જે રહેવાસીઓ છે અને જે આપણા સામાજિક કાર્યકર છે, જે NGOના સંસ્થાના જે કાર્યકર છે, તે લોકોને ઘણું દુઃખ થાય છે અને એની સાથે આમ જે નાગરિક છે, સામાન્ય નાગરિક, તેમને પણ દુઃખ થાય છે. હું એ વસ્તુ માનીશ કે ચોક્કસ આના ઉપર કંઈક ને કંઈક કડક પગલાં લેવા જોઈએ અને SMCના જે અધિકારીઓ છે તેમને આ બાબતની ખાસ નોંધ લેવી જ પડશે.
જી.
આ અમારા India News Gujarat થ્રુ અમે એક મુહિમ ચલાવશું અને આમાં એ લોકોને કામગીરી કરવું જ પડશે. માનસીબેન, આપનો ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાવા માટે આ તમામ ચર્ચામાં. ધર્મેશભાઈ, આપનો પણ ખૂબ ખૂબ આભાર અમારી સાથે આ ચર્ચામાં જોડાવા માટે અને સુનિલભાઈ, આપનો પણ ખૂબ ખૂબ ધન્યવાદ અમારી સાથે આજની ચર્ચામાં જોડાવા માટે. જે હિસાબે આપણે વાત કરીએ અને જોયું કે જે પ્રકારે SMC છે, સુરતની જે SMC દ્વારા આ પ્રકારની એક ગંભીર બેદરકારી છે તેમાં ક્યાં કડક પગલાં લઈને અને જે આ બેદરકારી છે તેના ઉપર અને તે જે આખું પ્રકરણ છે તેમાં નિવારણ લાવવું જ જોઈએ. અમારી આ India News Gujarat થ્રુ અમે સદૈવ કોશિશ કરીશું કે આ પ્રકારની જે બી ઘટના બને છે તેમાં ન્યાય મળે. કાલે ફરી મળીશું આપણે એક નવા મુદ્દા સાથે, ત્યાર સુધી જોતા રહેજો India News Gujarat.